તો હાલો મિત્રો, ફાઇનલી નવા વ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. અને આજે આપણે આવ્યા છીએ નવો મોલ, અને આ મોલનું નામ હું હમણાં તમને આપણે લાસ્ટમાં કહીશ. તો આપણે સીધા એન્ટ્રી કરી લીધી છે અને આ તરફથી આપણે આવ્યા છીએ. તો બાઇક આપણે ઉપર, સોરી વિકી આપણે ઉપર લઈ લીધી છે અને ત્રીસ રૂપિયા કને વિકી મેકવાના ચાર્જેસ લાગે છે. અને આપણે વિકી પાર્કિંગમાં મૂકી દીધું, પાર્કિંગમાં લગાડી દીધી છે. અને હાલો અહીંથી સીધા આપણે અંદર. તો અંદર શું શું જોવા મળે છે વિડીયો બને રહેજો. અને ચેનલ બનાવવાનું તો ચેનલને સબસ્ક્રાઈબ અને વિડીયો લાઈક જરૂર. તો અહીં કને આપણે ભાઈ સિક્યુરિટી ભાઈ અહીં કને ઊભા રહેશે અને સિક્યુરિટી ભાઈ આપણને ચેકિંગ કરે પછી અંદર જવા દેશે. તો ભાઈ આ મોલનો કંઈ ગેટ છે ને અહીંથી આપણે ગોટ ખોલશું અને જઈશું અંદર. વાહ ભાઈ, અંદર કંઈક આવું જોવા મળે છે, મસ્ત મજાનો એસી બેસી ચાલુ છે ભાઈ હો. તો મિત્રો અહીંથી આપણે મોલની શરૂઆત થઈ જાય છે ને આપણે બીજા નંબર ઉપર છે. તો જો મસ્ત અલગ અલગ પ્રકારના બ્રાન્ડેડ તમને કપડાં પણ જોવા મળે છે ભાઈ. મસ્ત મજાનો મોલ બનાવેલો છે, તમે જુઓ ને એકદમ. અને આ પણ તમને એક શોપ અહીં કને મસ્ત મજાની જોવા મળશે. અને તમને દેખાડું તો પણ જો અહીં કપડાના અલગ અલગ બ્રાન્ડેડ તમને જોવા મળશે ભાઈ. દુકાનો બનાવી છે ને એકદમ નંબર વન દુકાનો છે ને ભાઈ. તમે જો અંદર એસી બેસી બધું પણ તમને જોવા મળશે ને ભાઈ. ગરમી નથી લાગતી, ઠંડી છે ને એકદમ મસ્ત. જો અલગ અલગ પ્રકારના બ્રાન્ડેડ તમને શૂઝ અહીં કને જોવા મળે. તો અમે જોઈશું, આપણે ઘૂમવાની કોશિશ કરશું ને. આ ભાઈ નીચેનો મોલ તમે જો, વાહ ભાઈ વાહ. અને આ ગાડીઓ કંઈક એડવર્ટીઝ માટે રાખેલી છે લગભગ જોવામાં. અને નીચેનો ફ્લોર આપણે વચમાં આવી ગયા છીએ, ઉપર પણ જઈશું અને નીચે પણ હું તમને દેખાડવાની કોશિશ કરી. તો ભાઈ આ મોલનો કંઈક લુક છે અલગ. તો મિત્રો અબજો રૂપિયા લગાડીને અને આ મોલ ઊભો કરવામાં આવ્યો છે. તમે જોવો ને મસ્ત મજાનો લુક છે ભાઈ વાંહે. તો ભાઈ પબ્લિક તો આવવાનું ધીમે ધીમે સ્ટાર્ટ થઈ ગયું છે, કારણ કે પાંચ વાગ્યાનો સમય થઈ ગયો છે. સાંજે તો બધા માણા કામેથી નોકરી પરથી આવે ને એટલે મોલની અંદર આવે. તો અહીં કંઈક આપણે ડિસ્કાઉન્ટ એલઈડી લગાડેલી છે અને આપણે જઈશું હવે ઉપરના માળમાં. તો આપણે આ લિફ્ટ છે આની અંદર. તો આ આવી ગયા આપણે ઉપર. અને જુઓ ને મસ્ત મજાના તમે જો કપડાં એકદમ અલગ અલગ બ્રાન્ડના કપડાં તમને જોવા મળે છે. તો અંદર તો બહુ મસ્ત મજાનું છે ભાઈ. દુકાનો અંદરની છે ને મોલની અંદર બહુ મસ્ત મજાની સજાવટમાં સજાવેલી છે ને ભાઈ ડેકોરેશન જબરું છે આ મોલનું. તો હજુ આ મોલને ખુલે હજુ ઝાઝો સમય નથી થયો, નવો મોલ છે અને નવો મોલ હોય એટલે ભાઈ થોડુંક તો સારું રાખવું જ પડે, કારણ કે પબ્લિક તો જ જોવા આવે ને. તો ભાઈ બહુ મસ્ત મજાનું લાગે છે હો ભાઈ. આપણે પહેલી વખત વિઝિટ કરવી છે આવા મોલની અંદર હો.
તો આના પર છે ને છોકરાઓને એક્ટિવિટી કરવા માટે ઉપર ગેમો ને એવું બધું આપણને જોવા મળશે. તો જોઈશું ઉપર જઈને આપણે અંદર એન્ટ્રી કરવા દેશે કે નહીં. તો આપણે ઉપર જઈએ અને ઉપર ગેમો બેમો બધું જોવા મળશે. અને ભાઈ આ જો નીચે ઓહો બાઇક પણ રાખેલી છે અને ઘણા બધા જે લોકો છે ઉપર જાય છે. તો હાલો આપણે લિફ્ટમાં વળી આવી ગયા છીએ અને ઉપર એક લાસ્ટ જે ફ્લોર છે એ બચ્યો છે, પછી આપણે જેવી સીધા નીચે નીચલા ફ્લોરે. તો મિત્રો આ છે મોલનો લુક, તમને દેખાડી દીધો પહેલે બી. અને ભાઈ ઉપર તો તમે જુઓ ને મસ્ત મજાનું ડેકોરેશન કરેલું છે. હાલો અહીંથી હવે લાસ્ટ એક પોઈન્ટ આપણો બચ્યો છે ને જાવી સીધા ઉપર. તો અહીં પણ તમને બધું મસ્ત મજાનું જો અહીં તને જોવા મળી જાય છે, અલગ અલગ પ્રકારની ચીજો છે.
તો મિત્રો, આની અંદર આપણે એક મસ્ત મજાનો ગેમિંગ ઝોન બનાવેલો છે, જો કે અંદર બહુ મસ્ત મજાનું ડેકોરેશન પણ કરેલું છે અને શું શું અંદર આપણને ગેમો જોવા મળી જાય છે. આપણા મોટા લોકો માટે પણ છે અને નાના છોકરાઓ પણ માટે છે. તો અંદર અલગ અલગ પ્રકારના પ્રોડક્ટ આપણને જોવા મળે છે. આ તમને સામે દેખાય ને બહુ મસ્ત મજાની એક કાર રાઇડિંગ ગેમ હતી. તો આપણે અંદર બેસીને તો એક કાર પ્રકારની મસ્ત મજાની ફિલિંગ થાય. તો તમે જો મસ્ત મજાના ડિઝાઇન કરેલા છે. અને મિત્રો, આની અંદર અલગ અલગ ગેમોના અલગ અલગ ટિકિટ ચાર્જેસ આપણને જોવા મળે છે. અને ભાઈ ગેમિંગ ઝોન એક નંબર હતું, મસ્ત મજાનું આ મોલની અંદર.
તો ભાઈ અંદર તમને થોડોક દેખાડો થતો છે, કારણ કે અંદર મ્યુઝિક ને એવું બધું વાગે છે ને એટલે થોડુંક તમને સાંભળવામાં પ્રોબ્લેમ આવી જાય. તો મિત્રો ગેમો અલગ અલગ પ્રકારની છે ને કઈ સમજ નથી આવતું. આપણે અલગ અલગ પ્રકારની ઘણી બધી ગેમો આવી કને જોવા મળે છે. જો પાછળ અલગ અલગ પ્રકારની. અને ભાઈ આ કંઈક આ મોલનો માહોલ મોલનો માહોલ છે ભાઈ, તમે જુઓ ને તો બહુ મસ્ત મજાનું ડેકોરેશન કરેલું છે. લોકો માટે એન્જોય કરવા માટે આ બધી એક્ટિવિટી ઉપર કરેલી છે. અને આ ઉપરના લાસ્ટ જે છત ઉપરની છે એની અંદર આ બધું બનાવવામાં આવ્યું છે. તો હાલો આપણે અહીંથી જઈશું અને બહાર, અને બહાર આપણને શું જોવા મળે છે આ બધું મેં તમને દેખાડી દીધું. અને મિત્રો આ પણ બહુ મસ્ત મજાની ગેમ છે. અગર તમે જ્યાં મસ્ત મજાના જે ગુડ્ડા ને એવું બધું છે ને આની અંદર જે છે ડોગ ગુડ્ડા મસ્ત મજાના અલગ રેડ કલરમાં છે, વ્હાઇટ કલરમાં છે, તો તમે આની અંદર ગેમની અંદર જો જીતી જાઓ ને તો તમે લઈ જઈ શકો છો અહીંથી. પણ એના માટે તમારે ચાર્જ થાય ગેમ રમવા માટે. તો ભાઈ મસ્ત મજાની એક્ટિવિટી છે. અને આની અંદર પણ એવી સિસ્ટમ છે, અંદર ચોકલેટ અલગ અલગ પ્રકારની રાખેલી છે અને અંદર જે ખીલોના એટલે રમકડા ને એવું બધું રાખેલું છે અંદર.
તો મિત્રો, આ સેલામ સેલો લાસ્ટ ઉપરનો ફ્લોર છે, સેલામ સેલો. અને અહીંથી નીચે હું તમને દેખ તો ભાઈ જો એકદમ વાહ ભાઈ વાહ, મોજ આવી ગયો ભાઈ. અને મસ્ત મજાનું મેં તો આ તમને વિડીયોમાં દેખાડી દીધું. તો ભાઈ આ કંઈક મોલનો ઉપરનો નજારો છે, તમે જોવો ને તો બહુ મસ્ત મજાનો. અને પ્રકાશ અહીંયા રાજી થઈ ગયો, કારણ કે હરેક વિડીયોમાં આપણા પ્રકાશ તો હોય જ હોય ને હોય જ, હે. અને ભાઈ જો અહીં કને બહુ મસ્ત મજાનું ઉપર. અને આ સાઈડ છે ને ઉપર કંઈક માઇકમાં બોલે છે, એ નથી ખબર શું થાય, પણ ઇંગ્લિશમાં બોલે છે. અને અહીંથી આપણે સીધા જઈશું હવે નીચે. તો આપણે છે ને પહેલી વખત વિઝિટ કર્યું છે આ મોલમાં, ઘણા સમય થઈ ગયો બને અને ખુલે, પણ આપણે પહેલી વખત વિઝિટ કર્યું છે આ મોલની અંદર. તો ભાઈ આ મોલની અંદર આપણો પહેલી વખત એક્સપિરિયન્સ રહ્યો છે, કારણ કે આપણે જિંદગીમાં, અને હું હકીકતમાં વાત કરું કે લાઈફની અંદર પહેલી વખત હું આપણા મોલની અંદર વિઝિટ મેં એન્ટ્રી કરી છે. અને ભાઈ મોલની અંદર બહુ મજા આવે. તો હાલો આપણે સૌથી જે લાસ્ટ નીચેનો જે ફ્લોર છે ને અહીંયા જઈશું અને અંદર નીચે આપણને શું જોવા મળે છે એ જોઈશું. તો મિત્રો આ છે કાર, નીચે એક બે અને ત્રણ ચાર પાંચ કાર અહીં પડી છે. તો કારોનું નામ તો મને નથી ખબર, આ કાર કંઈક અલગ પ્રકારની છે ભાઈ, બહુ મસ્ત મજાની. અને જુઓ ને તો વાહ ભાઈ, ઇલેક્ટ્રિક છે કે બીજી કંઈક કાર છે. તો ભાઈ સામે જુઓ ને તો બીજી પણ કારો ત્રણ ત્રણ ચાર કારો પડી છે. અને આ ભાઈ કંઈક અલગ પ્રકારની લાગે છે, બહુ મસ્ત મજાની છે. અને આ સામેનો લુક તમે જુઓ ને, વાહ ભાઈ વાહ. અને સામે તમને બે બાઇક જોવા મળી જાય છે કારની જસ્ટ સાઈડમાં. આ તમે જુઓ નીચેથી આપણે મોલનો શોટ તમે ભાઈ, જબરો મોલ છે, અબજો રૂપિયાનો આની અંદર ખર્ચો થયો હોય છે ભાઈ. તમે જો આપણે અંદરનો મેં તમને દેખાડી દીધું, નીચે હજુ આનેથી નીચે એક બીજો ફ્લોર છે, હું તમને દેખાડીશ. હજુ આનાથી એક નીચે છે, અહીંથી આપણે બહાર જઈએ કે સીધા સામે તમને ગેટ દેખાય ને સિક્યુરિટી ગાર્ડ જાય અહીંયાથી, અહીંયાથી આપણે સીધા બહાર નીકળીએ કે પણ આપણે બહાર નહીં જઈએ. હજી આને એક નીચે છે, આપણે નીચે શું જોવા મળે છે એ હું તમને દેખાડી દઉં. તો આ છે આપણા ગાડીનું બધું એવું એડવર્ટાઇઝમેન્ટ કરવાનું. મિત્રો સામે તમને દેખાય ને એક સંપલ પડ્યું છે, શી ખબર છે રાક્ષસનું સંપલ અહીં લાઈન મેં દીધું છે, પણ એ એક સેલ્ફી પોઈન્ટ આપણા માટે બને છે. હાલ હું તમને નીચે જઈને દેખાડી દઉં. તો જો સરખી રીતે તમને દેખાડું તો ભાઈ મસ્ત મજાનો સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યો. વાહ ભાઈ વાહ, આની અંદર તો લગભગ ત્રણથી ચાર જણા આરામથી હુઈ રહ્યો, અને પાણીમાં નાખ્યું હોય ને તો મસ્ત મજાનું હોડી ટાઈપનું આ બની જાય. તો ભાઈ અંદર તો ઘણી બધી જગ્યા છે ને સીનું બન્યું છે આપણે એ નથી ખબર, પણ આ છે પથ્થરનું લાગે, પથ્થરનું બનાવવામાં આવે. ઉપરનો ભાગ પથ્થરનો છે, નીચેનો શી ખબર. અને ભાઈ, મોલ તો એક નંબર હતો અને તમને વિડીયો એક નંબર લાગ્યો હોય ને તો દિલ્હીની તમામ વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી. તો મિત્રો, આપણે અંદરથી વિડીયો બનાવીને બહાર આવતા રહ્યા ને ભાઈ, બહાર કંઈક તમને આ પ્રકારનો મોલ જોવા મળે છે. તમે જુઓ ને, હજુ કામગીરી બધું ચાલુ છે. અને અહીંથી આપણો એન્ટ્રી ગેટ છે ને અહીંથી આપણે કોઈ કાર બાર હોય તો અહીંથી તમે અંડરગ્રાઉન્ડ છે અહીંયા પાર્ક કરી શકો. અને અહીં છે આપણા છોકરાઓ માટે બધી એક્ટિવિટીના ઝૂલા ને એવું બધું. અંદર પણ બહુ મસ્ત મજાનું આપણે હમણાં તમને દેખાડ્યું, જોયું, અને બહાર પણ એવું મસ્ત મજાનું છે. તો અંદર તમે જુઓ ને તો ટ્રેન બેન છે બધું. તો આ છે મિત્રો ટ્રેન, અને આની અંદર પણ તમે જો બહુ મસ્ત મજાનું બહાર પણ એવી સજાવટ રાખી છે અને સાઈડમાં જાય છે રોડ. અને હજી એટલું બધું પબ્લિક નથી આવ્યું, કારણ કે જેમ જેમ સાંજ પડશે, જેમ જેમ રાત પડશે ને એમ એમ પબ્લિક આવેલું, ટ્રાફિક પબ્લિકની થશે. તો હાલો, હવે આપણે લાસ્ટ વ્યૂ જ હું તમને દેખાડું છું ને ભાઈ, મોલનું નામ છે the mall of Faridabad. તો સામે લખેલું છે, તમને અહીંથી તો બરોબર ક્લિયર દેખાતું નહીં હોય, તો મેં તમને મોલનું નામ કહી દીધું, the mall of Faridabad. તો આ ફરીદાબાદનો ભાઈ. તો મિત્રો, વિડીયો કેવો લાગ્યો ખાસ કરીને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને પહેલો જે આપણે આના પછીનો નીચેનો Vlog છે એ પણ મોલનો હતો. એ મોલ બહારથી જોવા માટે બહુ મસ્ત મજાનો હતો, આ મોલ અંદર જોવા માટે બહુ મસ્ત મજાનો હતો. તો બે મોલમાંથી તમને કયા મોલ પસંદ આવ્યો તો કમેન્ટ કરી જરૂર બતાવજો. અને હાલો મળીએ આપણે આગળના નવા વ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.